આજરોજ દર્ભાવતી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષ મહેતાના 65મા જન્મદિવસ નિમિત્તે ડભોઈ ખાતે સેવાકીય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિધવા બહેનોને આશીર્વાદ સાથે ધાબળા અને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે ડભોઈની અલગ અલગ શાળાઓમાં ધારાસભ્યના પગારના પૈસાનું જે વચન આપ્યું હતું તે શાળાની બાળકીઓને શાળાની ફી વિતરણ કરાયું હતું. સાથે સાથે સાર્વજનિક પાંજરાપોળ ખાતે અબોલ જીવોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાના 65મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા અંગદાનનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ વિવિધ શાળાની બાળકીઓ દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મીનાબેન મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના ડભોઈ પ્રમુખ શશિકાંત પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, શહેર મહામંત્રી હિરેન શાહ, ભાવેશ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને ધારાસભ્ય શૈલેષ મહેતાના જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
આજે શૈલેષભાઈનો જન્મદિવસ, 65મો જન્મદિવસ અને ડભોઈ એમનો પોતાનો એરિયા છે વિધાનસભાનો. આ બીજી તમે જીત્યા છે અને લોકોનો પ્રેમ અને લાગણી અહીંયા અતિરેક એનો થઈ રહ્યો છે, આપ પણ જોઈ રહ્યા છો. આજે એમના બર્થડે ના દિવસે એક સરસ પ્રોગ્રામ આયોજન બધા લોકોએ કર્યું છે. 130, 108 સફાઈ સેવકો એમને અનાજની કીટ અને બ્લેન્કેટ એવી રીતે વિતરણ કરવામાં આવ્યું છે. 30 ગંગા સ્વરૂપ બહેનોને પણ વિતરણ કરીશું એ કીટ અને ધાબળાનું. અને સૌથી મહત્વની વાત કે 65મો જન્મદિવસ છે એટલે 65 નગરના જિલ્લા ગામના બધા જ આગેવાનો, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો છે અને એ લોકોના તરફથી શપથ લીધા છે કે અમે અમારા એરિયામાં, અમારા ગામમાં 100 એવા સભ્યોને ફોર્મ ભરાવીશું કે જે અંગદાન જ્યારે બ્રેન્ડેડ થાય કોઈ સંજોગોમાં ત્યારે એ લોકો પોતાનું અંગદાન માટે એમના પરિવારજનને પણ સમજાવીને કહી દે અને બીજા લોકોને પ્રેરિત કરે. એમ આજના દિવસે 6500 થી વધારે લોકો અંગદાનના ફોર્મ પણ ભરશે અને એ પણ બહુ જ મોટું કામ કહેવાય. શૈલેષભાઈને કામ કરતા કોઈ રોકી શકે એવું આમ તો છે જ નહીં, પણ નવા વર્ષના એમના જન્મદિવસનો જયારે દિવસ હોય ત્યારે આશીર્વાદ અને પુરુષાર્થ શૈલેષભાઈ કરે છે અને લોકોના આશીર્વાદ એમને મળે છે, એ બંનેના સહયોગથી બસ એમનું સ્વાસ્થ્ય સારું રહે. આપના માધ્યમથી જે લોકો શૈલેષભાઈના આ જન્મદિવસને આટલો સરસ રીતે ઉજવી રહ્યા છે, જે મહેનત કરી રહ્યા છે, નગરપાલિકાના સભ્યો હોય કે ગામના આગેવાનો હોય, એ બધાએ જે પ્રેમ અને લાગણી બતાવી છે એના માટે આપના માધ્યમથી હું એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેકને શુભ સારું કાર્ય રહે, દરેક માટે પોતે પણ સ્વસ્થ રહે એવી શુભકામના પાઠવું છું.